ગુજરાત ધૂળેટીના રંગે રંગાઈ ગયું છે. રાજકોટમાં ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા છે. નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગ લગાવી ધૂળેટીની મજા માણી રહ્યા છે. ડીજેના તાલે લોકો ગરબે ઘૂમી રહ્યા છે. રાજકોટના યુવાઓ મિત્રોએ અને પરિવારજનો સાથે ધૂળેટીની ઉજવણી કરી. યુવાઓએ એકબીજાને કાદવ કિચડમાં રગદોળ્યા હતા અને મોજ માણી હતી. Rajkot શહેરમાં પોલીસ પરિવાર દ્વારા ભવ્ય રીતે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. ઉજવણી દરમિયાન પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ હળવા મૂડમાં જોવા મળ્યા.
આજે રંગોના તહેવાર ધૂળેટી અને ખૂબ હર્ષ, ઉમંગ, ઉલ્લાસ સાથે બધા હોલીની ઉજવણી કરી રહ્યા છે. આ તમામ Rajkot શહેરવાસીઓને મારા વતી ખૂબ ખૂબ હોલીની શુભકામનાએ. અને આજે Rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતે તમામ અધિકારીઓ અને પોલીસ પરિવાર આ હોલીની મજા લઈ રહ્યા છે.
बहुत अच्छा माहौल है Rajkot का, ऐसा मैं दुनिया में नहीं दिखा है। Rajkot का माहौल ऐसा है, Rajkot रंगीला है।